નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 તારીખ, ત્રીજો મહિનો 2025ને વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની ગઈ રાત્રિએ મિત્રો આવક કરવામાં આવી હતી, તો આવકની ટોટલ વાત કરીએ તો મેં 2.25 લાખ ગુણીની પાર અંદાજિત આંકડો દેખાઈ રહ્યો છે. હજી પાકો આંકડો મિત્રો આવ્યો નથી, પણ 2.25 લાખ ગુણીની પારની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, બ્લોક નંબર 7માંથી હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો. હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો, પહેલાં જ વકલનું હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી જ થઈ ગઈ છે, તમે જોઈ શકો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. 2801 રૂપિયાનો ભાવ છે. 2801 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ 2801 રૂપિયામાં વેચાણો છે. તો ક્વોલિટી સારી છે, એકદમ સારી ક્વોલિટી છે. 2801 રૂપિયાના ભાવ થયેલા છે આ માલના. 2801, ક્વોલિટી સારી છે. 1926 રૂપિયાનો ભાવ થયો છે. 1926 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, 1926, 1926 રૂપિયામાં વેચાણ ક્વોલિટી. 1951 રૂપિયાનો ભાવ છે. 1951 રૂપિયાનો ભાવ છે. ધાણી છે મિત્રો, કલરમાં સારી છે. 1951 રૂપિયાના ભાવ થયા છે. 1676 રૂપિયાનો ભાવ છે. 1676 રૂપિયાનો ભાવ છે આ માલના.
ચાલો ભાઈ.
1901 રૂપિયાનો ભાવ છે. 1901 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 1901 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે. 1901 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો આના.
2051, 41 દાગીના.
2051 રૂપિયાના ભાવ થયા છે. 2051 રૂપિયાના ભાવ થયા છે. તમે જોવો છો, આ કોઈ 2051 રૂપિયાના 2051 રૂપિયામાં વેચાણી છે.
41 ગુણી છે ને તારી. 1726 રૂપિયા, 1726.
1726 રૂપિયાનો ભાવ છે. આ માલના 1726 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે, ક્વોલિટી સારી છે મિત્રો. 1726 રૂપિયાના ભાવ થયા છે આ માલના.
1701 રૂપિયાનો ભાવ છે. 1701 રૂપિયાનો ધાણી છે. આમાં અમુક દાણો ખાખી જોવા મળી રહ્યો છે. 1701 રૂપિયાનો ભાવ થયેલો છે આ ક્વોલિટીનો. 1401 રૂપિયામાં વેચાણે છે ધાણા છે મિત્રો. 1401 રૂપિયાનો ભાવ છે. 2076 રૂપિયાનો ભાવ થયો છે. 2076 રૂપિયાનો ભાવ થયો છે.